જો આપણા પૂર્વજો યુદ્ધો હારતા રહ્યા તો આપણે 1200 વર્ષ સુધી કેવી રીતે જીવી શક્યા? રાજપૂતોએ મુઘલ આક્રમણ એકવાર નહીં, ઘણા વર્ષથી હજારો વાર અટકાવ્યા છે. તેથી જ આપણે કૃષ્ણ ભૂમિ, રામભૂમિ, કાશી દર્શન કરવા જઈ શકીએ છીએ. આજકલ લોકોમાં એવી માનસિકતા છે કે રાજપૂતો લડ્યા પણ તેઓ હારેલા હતા, જે ક્યારેક અલાઉદ્દીન સામે, ક્યારેક બાબર સામે તો ક્યારેક અકબર સામે, ક્યારેક ઔરંગઝેબ સામે હારી ગયા. શું ખરેખર એવું છે? હકીકત એ છે કે આપણને ફક્ત તે જ ઇતિહાસ શીખવવામાં આવે છે જેમાં આપણે હાર્યા છીએ, જેથી આપણું મનોબળ નીચું થાય. આ દુષ્કર્મ કોંગ્રેસના ઇશારે ચાપલુસ ડાબેરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. મેવાડના rana sanga એ 100થી વધુ યુદ્ધો લડ્યા હતા, જેમાં તેમનો ફક્ત એક જ યુદ્ધમાં પરાજય થયો હતો અને આજે દુનિયા તે એક જ યુદ્ધ વિશે જાણે છે. રાણા સાંગાનો ઇતિહાસ જાણે તે યુદ્ધથી શરૂ થાય છે અને તે યુદ્ધ સાથે સમાપ્ત થાય છે. જ્યારે rana sanga દ્વારા લડાયેલા યુદ્ધો જેમ કે ખંડર, અહમદનગર, બારી, ગાગરોન, બયાના, ઈડર, ખતૌલીની વાત આવે છે તો આપણે કદાચ કહી શકીશું નહીં અને જો આપણે કહી શકીએ તો પણ ખાનવા વિશે આપણે જેટલું કહી શકીએ છીએ તેટલું નહીં હોય. જો rana sanga એ ખતૌલીના યુદ્ધમાં પોતાનો એક હાથ અને એક પગ ગુમાવ્યો હોય અને દિલ્હીના ઇબ્રાહિમ લોદીનો દિલ્હી સુધી પીછો કર્યો હોય તો પણ કોઈ વાંધો નથી. ભલે બાબરને બયાનાના યુદ્ધમાં ભાગી જવું પડ્યું હોય તે ગૌણ વાત છે. તેમના માટે જે મહત્વનું છે તે ખાનવાનું યુદ્ધ છે, જેમાં મુઘલ સમ્રાટ બાબરે રાણા સાંગાને હરાવ્યો હતો. જ્યારે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણની વાત આવે છે ત્યારે ગૌરીએ તરૈનના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણને હરાવ્યો હતો. તરૈનનું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા લડવામાં આવેલું છેલ્લું યુદ્ધ હતું. તે પહેલા તેમણે લડેલા યુદ્ધો વિશે આપણે કેટલું જાણીએ છીએ? એ જ રીતે જ્યારે મહારાણા પ્રતાપનો ઉલ્લેખ કરવામાં આવે છે ત્યારે હલ્દીઘાટીનું નામ આપણા મનમાં સૌથી પહેલા આવે છે. જોકે આ યુદ્ધના પરિણામો શરૂઆતથી જ વિવાદાસ્પદ હતા, તેને અનિર્ણાયક માનવામાં આવતું હતું. ગમે તે હોય, મહારાણા પ્રતાપે ગોગુડા, ચાવંડ, મોહી, મદરિયા, કુંભલગઢ, ઈડર, માંડલ, ડાયવર જેવી કુલ 21 મોટી લડાઈઓ જીતી હતી અને 300થી વધુ મુઘલ છાવણીઓનો નાશ કર્યો હતો. મહારાણા પ્રતાપના સમયે મેવાડમાં લગભગ 50 કિલ્લાઓ હતા, જેમાંથી લગભગ બધા મુઘલો દ્વારા કબજે કરવામાં આવ્યા હતા અને 26 કિલ્લાઓના નામ મુસ્લિમ નામોમાં બદલી નાખવામાં આવેલા હતા, જેમ કે ઉદયપુર મુહમ્મદાબાદ બન્યું, ચિત્તોડગઢ અકબરાબાદ બન્યું. તો પછી આજે આપણે ઉદયપુરને ઉદયપુર તરીકે કેવી રીતે જાણીએ છીએ? કોઈ આપણને આ કહેતું નથી. હકીકતમાં મહારાણા પ્રતાપે આ 50 કિલ્લાઓમાંથી બે સિવાયના બધા કિલ્લાઓ જીતી લીધા હતા અને લગભગ આખા મેવાડ પર ફરીથી નિયંત્રણ મેળવ્યું હતું. દેવેર જેવા યુદ્ધમાં ભલે મહારાણાના પુત્ર અમરસિંહે અકબરના કાકા સુલતાન ખાનના બખ્તરને ભાલાથી વીંધી નાખ્યું હોય, પણ આપણને ફક્ત હલ્દીઘાટીના યુદ્ધનો ઇતિહાસ જ શીખવવામાં આવશે. ડાબેરી ઇતિહાસ પ્રમાણે આની તુલનામાં અન્ય બધી લડાઈઓ ગૌણ છે. મહારાણા અમરસિંહે મુઘલ જહાંગીર સાથે 17 મોટી લડાઈઓ લડી હતી અને 100થી વધુ મુઘલ ચોકીઓનો નાશ કર્યો હતો, પરંતુ આપણને ફક્ત એટલું જ શીખવવામાં આવે છે કે મહારાણા અમરસિંહે 1615 ઈસવીસનમાં મુઘલો સાથે સંધિ કરી હતી. 1597 ઈસવીસન અને 1615 ઈસવીસન વચ્ચે શું થયું તે કોઈ આપણને કહેશે નહીં. આપણે જાણીએ છીએ કે મહારાણા કુંભાએ 32 કિલ્લાઓ બનાવ્યા, ઘણા પુસ્તકો લખ્યા, વિજય સ્તંભ બનાવ્યો, પરંતુ શું તમે તેમના દ્વારા લડાયેલા 4થી 5 યુદ્ધોના નામ પણ આપી શકો છો? મહારાણા કુંભાએ આબુ, મંડલગઢ, ખટકર, જહાજપુર, ગાગરોન, માંડુ, નારાણા, મલારાણા, અજમેર, મોડલગઢ, ખાટુ, જંગલ પ્રદેશ, કાંસલી, નરાદિયાનગર, હમીરપુર, સોન્યાનગર, વેસાપુર, ધન્યનગર, વિસાપુર, સોન્યનગર, વાસાપુર સહિત 100થી વધુ યુદ્ધો લડ્યા હતા. સંભાર, સાતસુ, ખંડેલા, આમેર, સિંહારે, જોગીનીપુર, વિશાલ નગર, જનાગઢ, અમીરનગર, કોટરા, મલ્લરગઢ, રણથંભોર, ડુંગરપુર, બુંદી, નાગોર, હટોડી અને તેમના સમગ્ર જીવનમાં ક્યારેય કોઈ યુદ્ધમાં હારનો સામનો કરવો પડ્યો નથી. જ્યારે ચિત્તોડગઢ કિલ્લાની વાત આવે છે ત્યારે ફક્ત ત્રણ યુદ્ધોની ચર્ચા થાય છે. 1. અલાઉદ્દીને રાવલ રતન સિંહને હરાવ્યા. 2. રાણા વિક્રમાદિત્યના સમયમાં બહાદુર શાહે ચિત્તોડગઢનો કિલ્લો જીત્યો હતો.
3. અકબરે મહારાણા ઉદયસિંહને હરાવ્યો અને કિલ્લો કબજે કર્યો. આ ત્રણ યુદ્ધો સિવાય શું ચિત્તોડગઢ પર કોઈ હુમલા થયા ન હતા? આ રીતે આપણને ઇતિહાસમાં ફક્ત ને ફક્ત જ યુદ્ધો શીખવવામાં આવે છે જે રાજપૂતો હારી ગયા છે. ઘણા લોકો આપણને શીખવે છે કે રાજપૂતોના પૂર્વજોએ યોગ્ય રણનીતિનો ઉપયોગ કર્યો ન હતો, નબળી ગુણવત્તાવાળા શસ્ત્રોનો ઉપયોગ કર્યો હતો, તેથી જ તેઓ હંમેશા હારી ગયા હતા. હવે આપણે તેમને કયા શબ્દોમાં સમજાવીએ કે એ જ શસ્ત્રોથી રાજપૂતોએ અસંખ્ય યુદ્ધો જીત્યા છે, માતૃભૂમિને લોહીથી રંગી છે, સેંકડો વર્ષોથી પોતાની તલવારોથી વિદેશી દુશ્મનોની અગ્નિ થૂંકતી તોપોનો સામનો કર્યો છે અને દુશ્મનોને વારંવાર હરાવ્યા છે. મારું માનવું છે કે વાસ્તવમાં આપણો ઇતિહાસ ભારતને પ્રેમ કરતી વિચારધારા દ્વારા લખાયો નથી અને ક્યાંક પક્ષપાતી ઇતિહાસને પણ આપણા દેશમાં માન્યતા આપવામાં આવી છે. હવે ઇતિહાસનું વિદ્વાનો દ્વારા પુનઃમૂલ્યાંકન થવું જોઈએ. ઉપરાંત હું બધા ભાઈઓને વિનંતી કરીશ કે આપણા ભવ્ય ભારતના ચક્રવર્તી સમ્રાટો અને મહાપુરુષો વિશેનો વાસ્તવિક ઇતિહાસ વાંચો, જેથી આવનારી પેઢીઓ આપણને ખરેખર જેવા હતા તે રીતે સમજે. આભાર. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.